રોજ અલગ અલગ મેનુ એને જોઈએ ને સાહેબ, હે? એકને એક વસ્તુ ખાઈને કંટાળી જાય. એટલે આજે ભાતનો વારો હતો તો ભાત નાખ્યા છે. તો હમણાં કાબર ને કલકલિયા ને બધાય આવશે ખાવા. પોપટ તો બોલે છે, જો પોપટને ભાત બહુ ભાવે હો.
રમવા માટે.
એને રમવા હાટું થઈને લેવી, બોલો.
ખોટો. ઈ તો ખોટો હોય, હા, ખોટો હોય, ખોટા ખોટા હોય.
જોજી, રમકડાની હાવ તાઈન જ છે, રમવા હાટું જોઈએ.
શ્રી કૃષ્ણ ને જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 9:30 વાગ્યાનું. ધારાબેનને સ્કૂલે મૂકી આવ્યો હતો ને અંજુ કે કે મારે થોડીક વાર 15 મિનિટ હુવું છે. મેં કીધું હુઈ જા, ને મેં ઉઠાડી જ નહીં. તો અત્યારે છે હમણાં ઉઠી 8:45 વાગે.
હા, 8:45 વાગી ગયા. મેં કીધું હતું કે મારે 10-15 મિનિટ જ ખાલી આરામ કરવો છે, કેમ કે માથું ભારે ભારે હતું ને હાવ આમ આંખ ખુલતી જ નહોતી. એમ થાય કે થોડીક વાર હુઈ જાવ, નીંદર આમ પૂરી ન થઈ હોય ને એવું લાગતું હતું. પછી આખો દિવસ સુસ્તી જેવું જ રહે. તો મેં કીધું થોડીક વાર આરામ કરી લો, તો કલાક દોઢ કલાકનો આરામ થઈ ગયો. જો પછી વધારે નીંદર થઈ જાય એ સારું નહીં. શું કેવું? કેજો તમે બધા. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. તો અમારે ચક્કીને ચક્કો ગામતરે ગયા હતા ને, તો આજ આવી ગયા. હમણાં 2 દી થયા નહોતા, આજે સવારમાં વહેલા આવી ગયા. મેં કીધું સારું લ્યો, ફરી આવ્યા.
ચક્કો ગયો તો એના હાહારા.
હા, સાહેબ જાય ને એમ કા.
હા.
ને અત્યારમાં છે ને કોયલો આવ્યો હતો ને કોયલ આવી હતી, કેવા અહીં બેઠા હતા. મેં સાહેબને બોલાવ્યા ને એમાં એ વયા ગયા. સાહેબ, તમારી જ કંઈક એલર્જી છે ને? નથી, વયા ગયા. હું કયું નહીં ગોતું છું.
ભોયરું.
કેવા બેઠા હતા અહીંયા હો.
સારું હાલો, હવે આવશે તો તમને બતાવશું ને શેર કરશું. હવે તો શિયાળો છે એટલે નિત નવીન અમારે પંખીડા આવશે દાણા ખાવા કશે. ને આજ તો છે ને મેં ભાત નાખ્યા છે. રોજ અલગ અલગ મેનુ એને જોઈએ ને સાહેબ, હે? એકને એક વસ્તુ ખાઈને કંટાળી જાય, એટલે આજે ભાતનો વારો હતો તો ભાત નાખ્યા છે. તો હમણાં કાબર ને કલકલિયા ને બધાય આવશે ખાવા. પોપટ તો બોલે છે, જો પોપટને ભાત બહુ ભાવે હો. તો સારું હાલો, ચા પાણી પીએ. અને આ બાજુ મશીનમાં કપડાં ધોવાય છે, આ બાજુ મસ્ત મસાલાવાળી ચા થાય છે. તો આવી જાઓ તમે બધાય ચા નાસ્તો કરવા. અને પરમદી તો અમે જે પામડો રગડો બનાવ્યો હતો ને એ જો આમ બધાએ ખાધો ને કોઈ મજા આવી હતી ખરેખર, નહીં સાહેબ? એ મોજ કંઈક અલગ જ હતી. કેમ કે અમારે માતાજીની દયા છે કે અમારા પાડોશમાં છે ને બધાયનો હપ હારો છે. એટલું કંઈ કંઈ આપણે કાજ આદરીએ ને તો બધાય ભેગા થઈ જાય. કહેવાની જ વાર હોય, સાચે ખોટે તમે કયો ન કયો ને તો આવી જાય, બસ એવો પાડોશ જોઈએ. એટલે અમારે એ એક મહેરબાની છે કે હાજે માંદે હારે હાથે અમારા પાડોશી એક પગે આવીને ઊભા રહે. એટલે મારી ખુશીમાં એટલા સહભાગી થયા ને તમે બધાય સહભાગી થયા એ બદલ તમારા બધાયનો ખૂબ ખૂબ આભાર. તો એ જ વાત ઉપર આવી જાઓ બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા. તો હાલો ચા નાસ્તો કરી લઈએ.
ચા મસ્તીની બની ગઈ છે, વાતું ઓછી કર, બરોબર?
તો પણ બીજું કામ એવું છે મારે.
મને ચા જ દેખાય છે અત્યારે, પછી તું તારે મારી હારે
અર્જુનને જેમ માછલીની આંખ દેખાય ને એમ સાહેબને ચાની તપેલી જ દેખાય.
તું મારી પાસે અડધી કલાક વાતું કર્યા રાખજે, હું સાંભળ્યા રાખી, કાનમાં કુંબળા ભરાવી.
પાક્કું પાક્કું. તો એ અવાજ તો આવે હો, ન આવે એવું ન બને, અવાજ તો આવે જ. તમે ગમે એટલા કાનમાં પૂંબડા ભરાવો. જો આપણે અંદર આવતા રહ્યા તો અવાજ વધી ગયો બરાબર. એ એમ કે અમને ડિસ્ટર્બ નહીં કરવાના, અમને અમારી મોજમાં રહેવા દ્યો. કે માન હજી તો અમે દાણા ચણવા બેઠા હોય, કંઈક વાતું ચીતું કરીએ તો બે માણા ફોન લઈને આવી જાય, હાલો ફ્રેન્ડ. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આજ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ.
તમને અમારી ચા કેવી લાગે છે?
<laughs> ચા તો પીવે પછી ખબર પડે.
હાલો.
એ કે રોજ તમે બતાવો છો, બોલાવો છો, પણ પાહો કેદી આવો એટલે આપણે બનાવીએ. કશે?
હાલ હાલ ફટાફટ ગાય, વાતોમાં ઓલું ન કર, ટાઈમ બગાડમાં.
ઓહો, આવા ચાના બંધાણી તો ક્યાંય નહીં હોય.
જો હવે અંજુ છે ચા ગારે છે.
ચા વિના મને ઘડીએ ન હાલે.
બોલ બોલ પાછું.
શું બોલે?
હાલો ચા પાણી પી લઈએ પછી મળીએ.
પાણી તો પી લીધું ને, ચા જ પીવાનું.
હા, ચા જ પીવાનું, પાણી એમાં છે.
પાણી છે.
હાલો.
હેલો ફ્રેન્ડ, મારા તુલસીજી વયા ગયા છે વન. આ દેવ દિવાળીએ તુલસી પૂજા કરી હતી ને, તો એને કારણે જ તુલસીજી વન વયા ગયા છે. આ તુલસીની પૂજા કરી હતી, આની નહોતી કરી, તો આ રહી ગયા છે. પણ આમાં હવે ગયણા પાન છે, તો હવે તુલસીનો રોપ વાવવો જોહે કે આ માંજર ગોતવા જોહે. કે ઘર આંગણે છે ને તુલસીનો ક્યારો હોવો જ જોઈએ, તુલસી વગરનું ઘર નકામું. એટલે મેં બે કુંડામાં તુલસી વાવી હતી અને હું એકોય વર્ષ પૂજા કરતી નથી ને આજ વખતે મેં તુલસીજીની પૂજા કરી અને વન વયા ગયા. પણ આપને ખબર નથી, કહે છે કે તુલસી વિવાહને દિવસે તુલસી પૂજા કરો ને એટલે તુલસીજી વન વહી જાય. પણ હવે આપને ખબર નહોતી, ભલું કરે ભગવાન, આવતા વર્ષે આપણે નહીં કરીએ, ખાલી દીવો અને પ્રસાદ ધરી દેવું એટલે હાલે. કેમ કે દીકરીના લગ્ન થઈ જાય એટલે દીકરી સાસરે જ જવાની છે, એટલે તુલસી વિવાહ એટલે તો દીકરીના લગ્ન જ કહેવાય, એટલે તુલસીજી વયા ગયા છે વન. તો હવે એક રોપ ગોતીને આપણે વાવી દેવું ને. આજે તો કપડાય ઢગલો હતા હો, બેડશીટ, ટુવાલ ને બે દિવસના કપડાં ને વાત જવા દો. એક દિવસ બ્રેક આવે ને તો કામ છે ને ડબલ થઈ જાય ને એમાં મેં સવારમાં અડધી પોણી કલાક આરામ કર્યો, એ આરામ તો આજ મને આખો દી નડવાનો છે. એ બાપા, ટાઈમ થઈ ગયો છે 11:45 વાગ્યાનો. તો હાલો હવે વાતું નથી કરવી, ફટાફટ હું છે ને હવે બપોરની રસોઈ માંડી દઉં, કેમ કે હમણાં 10-15 મિનિટમાં જ મારી મીઠુડી સ્કૂલેથી આવી જાય અને ડેલીએથી રાયડું નાખતી આવશે, મમ્મી હું બનાવ્યું હું નહીં. કેમ કે સવારમાં ધારા છે ને મનમાં હોય ને તો જ નાસ્તો કરીને જાય, નહીંતર ચા પીને નીકળી જાય. એટલે અત્યારે આવે ને એટલે એવી ભૂખ લાગી હોય કે ડેલીએથી રાયડું નાખતી આવે, જે બન્યું હોય ને એ પહેલાં હાથ મોઢું ધોઈ અને કટક બટક કરી લે, પછી પાછી અમારે ભેગી જમવા બેસે. એટલે હાલો હવે વાતું નથી કરવી, તમારી હારે વાતો કરવામાં રહીને તો હમણાં આવી જાય અમારી મીઠુડી. તો ફટાફટ પહેલાં દાળ ભાત ઓરી દઉં અને પછી શાક સંભારાને જોઈએ હું બનાવીએ અને હું નહીં. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હજી તો મેં દાળ ભાત બાફવા મૂક્યા અને રસોઈ માંડીને તમારી મીઠુડી આવી ગઈ છે. હાલો જોઈએ હું કે. એ હાલો બેન હાલો, એક તો આજ મારે મોડું થઈ ગયું છે. આ ગલુડિયા વાળી થામ હાલ તું અંદર, એક તો મારે મોડું થઈ ગયું છે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. મેં કંઈ નથી બનાવ્યું, મેં હજી દાળ ભાત ઓયરા છે બેન, મારે બહુ મોડું થઈ ગયું હતું. તું વહી ગઈ ને પછી હું થોડીક વાર એમ થયું કે હુઈ જાઉં. હે એટલે તને સપનું આવ્યું હતું? હે કે હું ભીંડા બનાવવાની છું? હે હા છે ને, હજી તમે ભીંડા લીધા છે, જો હું બતાવું. મારે એ જ હું તમને પૂછું હવે કે મસાલા ભીંડી બનાવું કે ભરીને ભીંડા બનાવું? જો હજી મેં ભીંડા લીધા જ છે ને સંભારાને તૈયાર કરી, મગબા દાળ ભાત બાફા મૂક્યા. સાહેબ આ તમે આંબલીનો રસ અહીં કાઢ્યો, આમ તો જો પ્લેટફોર્મના ડાઘા ડાઘા થઈ ગયા, જાહે નહીં. એક કામ સારું કરે ને 10 કામ બગાડે.
ગૂગલને કહે કે પ્લેટફોર્મમાં ડાઘા થઈ ગયા શેનાથી ઉખેડવા?
શેનાથી જાય કા? હાલો બોલો બાપ દીકરી, કઈ કરું, મસાલા ભીંડી કરું કે ભરીને?
મજા આવે, મજા આવે.
સાદી.
કેમ બનાવતા એમ જ.
ભરીને નહીં સારું, મારે તો એ જ જોઈએ. ભરીને બનાવીશ તો વાર લાગશે.
ઝડપી કામ પતે ને એવું કરવાનું. હાલો, આ વેલો આવી જાય એટલે હું 1 વાગે આવી જાય.
દાળ ભાત તો બાફા મૂક્યા. આજ મારે મોડું થઈ ગયું ને એટલે તમે વહેલા આવી જાઓ.
તને એમ ન થવું જોઈએ કે મેં તને કીધું નહીં.
સારું, ગરમ ગરમ રોટલી ખાવા મળશે સાહેબ, વહેલા આવી જાવ.
મમ્મી, આજે મને હે ને હેમકોસ લઈ દેજે આઈને.
હા, રોજ કંઈક ને કંઈક હોય, કાં પેન્સિલ હોય કાં ચેક રબડ હોય. કોઈ દી એમ કીધું ધારા કે આજ મારા વસ્તુ નથી લેવી? હે,
પણ મમ્મી, આ પણ હાથમાં અને કાનમાં અવાજ આવી જતો મને.
તો ટોપી કેવી સરસની છે.
મારી આમ ચટણી બનાવી દીધી બેન.
મેં તાર પપ્પાને 3 દિવસ ત્યાં કીધું કે તમે તેડવા જાવ ને ત્યારે રિટર્ન આવો ને તો ધારા હાટું થઈને હાથના મોજા લઈ લેજો. તો તમારે લઈ લેવાય ને બાપ દીકરી.
હાથના મોજા અને હેન્ડ પોઝ લેવા.
એ હેન્ડપોસ્ટમાં દીકરા માથામાં તો ઠંડી લાગે જ ને, કાન કવર થાય, ટોપી પહેરે બરાબર છે.
એ ઘર માટે, ઘર માટે આપણે રમવા માટે, રમવા માટે ઓલા કે
હા, ઘર માટે લઈ જાય, ઘર માટે લઈ જાય.
એને રમવા હાટું થઈને લેવી. બોલો
ખોટો, એ તો ખોટો હોય, હા, ખોટો હોય, ખોટા ખોટા હોય.
જોજી, રમકડાની હાવ તાઈન જ છે, રમવા હાટું જોઈએ.
શોખ પણ માં જેવા શોખ છે.
મેં શું કીધું તમને? તે સીધું મારી પાડો.
નાની હતી તો તારે આવું કરવાનું.
એ ભળતું હોય એ જ ભળે, એ કહેવત છે ને એ જ ભળે કે બાપ જેવા થયા ઈ જ લે જો હારી ભળે, માં જેવું ક્યાંય ભળે જ નહીં.
મારા જેવા પણ શોખ તારા જેવા. ક્યાં મને લિપસ્ટિક કરવાનું મન નથી થતું એને થાય.
હાથી કરો ને, કોણ ના પડે.
કાં નખ પાલિશ કરવાનું મન થાય એને.
હા, આમાં નખપાલિશ લેવાઈ જાવી. જો નખપાલિશ છે ને કેદીના નખ આમ છે કાધારે હા બધી ખલાસ થઈ ગઈ.
મમ્મી, હમણાં મુઠ્ઠીમાં લક્ષ પાલિશ લગાડી દઉં. હાલો
હા બોલો,
હું પણ લગાડી.
હાલો, હું હાથ પર લગાડી
હું લગાડવું? પેલા નામ બોલ.
લક્ષકારી.
પેલા તું બોલતા શીખી જા. તું ને તાર પપ્પા બે હામ હામા છે ને બોલજો, એટલે એક તને આવડી જાય ને કે તાર પપ્પાને ભૂલાઈ જાય, બેમાંથી એક થાય. કશે આજે વયા ગયા તા વહેલા નહીં, એટલે હવારનો કોટો અધૂરો રહી ગયો હતો કા?
હાલો, જય માતાજી.
લક્ષકારી.
નખ પાલિશ.
એ ગલુડિયા નથી રમાડવા સાહેબ, એને મોકલો તો કપડા બદલાય.
પેલા કપડા બદલાઈ લો.
હાલમાં દીકરો, હાલો હવે ફટાફટ. હવે હું
કાલે બુધવાર, આજે પીળા કપડા પહેરી જવાના હતા એવું કઈ હતું?
કોણે કીધું? અમને કે મેસેજ નથી આવ્યો.
અમે હા નહોતા બધા લેવા હતા આ જ કપડા પહેરે.
પીળા કલરનું કઈ વસ્તુ લઈ આવવાની એવું કઈ હતું?
મેસેજ તો નતો આવ્યો કે ડાયરીમાં નહોતું લખ્યું.
કાંઈ નહીં,
મોટા છોકરાઓ નહીં છે, આને નહીં હોય.
મોટા નહીં, નાના છોકરાને હતું.
હા, તો મેસેજ તો નથી આવ્યો મને ફોનમાં.
તો અમને કોઈ નતું લઈ એવું આવા કપડા પહેરી.
કઈ નહીં, સારું લે, થઈ ગયું ને ઉડકુસ. કોઈ નહોતું લઈ આવ્યું ને રાજી?
હા, રામ રામ ગયો.
સારું હાલો, તમારે બધા શું કહેવાનું છે કેજો કમેન્ટમાં. તો મળીએ થોડીક વાર રહીને. અમારે ધારાબેનની ને પપ્પાની તો વાતો જ હોય અજબ ગજબની.
એમાં બેગ ભૂલી ગયો.
હાલો, જય શ્રી કૃષ્ણ.
આ બેગ
હાલો, જય શ્રી કૃષ્ણ.
માં દોરી કે જતી.
ધારા, મારે મોડું થાય છે હો દીકરા. આજને આજ થઈ જાય ટમેટા ચોપ.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આયા જો હું ટમેટા પીસું છું.
બસ હાલો, થઈ ગયા. હાલો, મારે વઘાર કરવો. થઈ ગયા?
હા જો.
હા, ધારાબેને મસ્ત એવા ટમેટા ચોપ કરીને તૈયાર કરી દીધા છે.
ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો. બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે ભરેલ ભીંડાનું શાક, દાળ, ભાત, રોટલી, ગાજર, મરચાં અને કોબીનો સંભારો, પાપડ, ગોળ ઘી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારે બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. અને સાહેબ હું કહીને ગયા હતા, હું 1 વાગે આજ આવી જાય. મને ખબર હતી કે એ 1:30 1:45 વાગે જ આવશે, વહેલા નહીં આવે. એટલે જ મેં છે ને ભરેલ ભીંડાનું શાક બનાવ્યું કે તમે આવશો ને એટલી વારમાં તો હું 10 વખત છે ને શાક બનાવીને તૈયાર કરી લઈ. એટલે મેં કીધું સાદું નથી બનાવવું, મસાલો ને બધું તૈયાર કરી લીધું હતું. આ તો મેં કીધું ખાલી સાહેબને પૂછીએ, સાહેબ શું કહે, ભરેલ ભીંડાની હા પાડે કે સાદું સૂકું શાક ખાવાનું કે? હે સાહેબ? બનાવવાની તો હું હતી ભરેલ ભીંડાનું જ શાક.
એટલે એ સારું કર્યું ને મેં કાંઈ જવાબ ન દીધો.
તમે હા પાડી હોત તોય બનાવત ને ના પાડી હોત તોય બનાવત. આ તો હું ખાલી પૂછતી હતી કે સાહેબ હું કે.
એ તો મને ખબર છે, તું પૂછવાનું જ હોય ખાલી.
કા ધારા? તો ધારાને છે ને ખાવું તો ગ્રેવી વાળું સૂકું, આપણે જે શાક બનાવીએ એ મસાલા ભીંડી. તો મેં કીધું મસાલો એ તૈયાર જ છે, તો ધારાનું મન રાજી, મારું મન રાજી, તો એ રીતનું શાક બનાવવું એટલે બધાયને ભાવે. બરાબર ને? તો સારું હાલો, કોને કોને ભાવે છે ભરેલ ભીંડાનું શાક એ મને કહેજો ને જોઈ લ્યો. આમ પાપડ ખવાય છે ને. અને મારે ખીચીને પાપડ એ ખલાસ થઈ ગયા, એટલે આજ મારે અડદના પાપડ શેકવા પડ્યા. હવે ટાઈમ મળશે ને એટલે પાછા છે ને 40-50 પાપડ વણી નાખશું. કા સાહેબ? હાલો હવે ભૂખ લાગી, હાલો હવે. હાલો તો બપોરા કરી લઈએ, પછી મળીએ.
મેં કીધું નીંદર કરતા હશે મારા પપ્પા, અને આ પાપડે પૂરા કરી નાખ્યા મારી મમ્મીએ ખાઈ ખાઈને.
એક વાત પૂછું?
બોલો ને.
તમને ભીંડાનું શાક કેવું લાગ્યું સ્વાદમાં?
મસાલામાં કંઈક ફેરફાર છે.
હે, ફેરફાર છે પણ ભાવ્યું?
હા, એકદમ ભાવ્યું.
હારું લ્યો બસ. મને થોડીક આમ બીક હતી કે આજ મેં થોડોક ફેરફાર કર્યો છે આ ભીંડાના મસાલામાં, આ ભીંડાના શાકનો જે મસાલો બનાવ્યો ને એમાં ભાવશે કે નહીં ભાવે, પણ આ નહીં વાંધો ન આવ્યો. રેડી ને? લગ્ન પ્રસંગમાં ખાય એવું લાગે? હે, લાગે ને? ધારાબેન, તને કેવું લાગ્યું?
ના તો એક જ બટકું લાગ્યું.
પણ ભાવ્યું?
ચાખું પાછું.
પાછું ચાખવું જોઈએ?
નવીનતા હે, શું છે કઈ ખબર નથી પડતી.
નવીનતામાં એવું છે કે આ ધારાએ છે ને ટમેટાની ગ્રેવી કરી દીધી. ધારાના હાથ અડ્યા. રોજ તો હું રસોઈ બનાવતી હોય, આજ ધારાબેને છે ને ટમેટાની ગ્રેવી બનાવીને તૈયાર કરી દીધી હતી. પછી તો શાકનો સ્વાદ ડબલ થઈ જ જાય ને, કા ધારા? રોજ હું બનાવતી હોય સાહેબ, આજ ધારાના હાથ અડ્યો એટલે મા દીકરી બેએ મળીને મસ્ત એવું છે ને આ ભરેલ ભીંડાનું શાક બનાવ્યું છે. અને ખરેખર આજ મેં ઘણા બધા ફેરફાર કર્યા છે આના મસાલામાં. જો તમારે આ ભરેલા ભીંડાના શાકની રેસીપી જોતી હોય ને તો તમે બધાય મને કમેન્ટમાં કહેજો. તો ફરી પાછું હું બનાવીશ ને જ્યારે ભરેલ ભીંડાનું શાક, ત્યારે હું તમારી હારે આ રેસીપી શેર કરીશ. આજ બધા અલગ જ મસાલા કર્યા છે અને સ્વાદમાં કંઈક અલગ લાગે છે. તો હાલો, સાહેબને ને ધારાને તો બહુ ભાવ્યું.
પકોડું બનાવ્યું.
તો હવે હું બેસી જાઉં પરા કરવા, કેમ કે હવે આમ શાક જોઈને છે ને મોઢામાં પાણી આવે છે, એટલે જીભના લોચા વરખે છે.
હવે બોલાતું
હા.
જો પકોડું બનાવ્યું મેં તો.
હા, આમાં રમતા રમતા જો ખવા હે ગોળ ઘી ને દાળ ભાત ને. અમે વાતો કરવામાં રહેવું ને તો સાહેબ આગળ જમીને ઊભા થઈ જાય, એટલી સ્પીડ હોય કા સાહેબ?
મને એ જરી કઈ પોળો ખાવાનો ગમે.
બ્રેક નો આવી જોઈએ કા જમવામાં ફટાફટ. તો સારું, હાલો મળ્યા.
એક વર્ષની ત્રણ ઋતુ, શિયાળો, ઉનાળો, ચોમાસું. શિયાળામાં ઠંડી બહુ પડે, સ્વેટર પહેરવાની મજા પડે, ટોપી પહેરવાની મજા પડે, તાપને તાપવાની મજા પડે. એક વર્ષની ત્રણ ઋતુ, શિયાળો, ઉનાળો, ચોમાસું. ગરમીમાં શું કહેવાય?
ઉનાળામાં ગરમી પડે.
ઉનાળામાં ગરમી બહુ પડે, હવા ખાવાની મજા પડે, આઈસ્ક્રીમ ખાવાની મજા પડે.
દે તાળી.
એક વર્ષની ત્રણ ઋતુ, શિયાળો, ઉનાળો, ચોમાસું. શિયાળામાં
નહીં, ચોમાસામાં છત્રી ઓઢવાની મજા પડે. શિયાળામાં નહીં, ચોમાસામાં.
ચોમાસામાં વરસાદ બહુ પડે, છત્રી ઓઢવાની મજા પડે, રેનકોટ પહેરવાની મજા પડે, પલળવાની મજા પડે.
થઈ ગઈ તમારી વાર્તા પૂરી?
એક વર્ષની ત્રણ ઋતુ.
હે, બાપ દીકરી બે કયું ના વર્ગા છો? મારા વાસણ ઉટકાઈ ગયા, અહીંયા કચરા પોતા થઈ ગયા, ઘડિયાળ હમું જોઉં તો.
મેં
નહીંતર આગળ ત્રણેય ઋતુ અહીંયા ભર શિયાળે હમણાં ઉનાળો આવી જાહે.
રહેવા દે, રહેવા દે.
હમણાં એક તો એક એક ઠંડી લાગે ને બાપાને ચાલુ કર્યો.
રહેવા દ્યો, રહેવા દ્યો. હા, તો ઓઢીને હું ને પંખોય જોઈએ જવજી, કેમ મેળ કરવો?
પણ આ બધા પપ્પાએ ચાલુ કર્યું, મારે તો ઠંડી લાગતી હોય.
હવે હુઈ જાવ, હાલો હાલો.